હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, ફાઇનલી આજે આપણે એક જમીન લીધી છે ભાઈ, બરાબર? એટલે લીધો તો નથી, પણ ટૂંકમાં મારા ખુદની જમીન ઉપર, અમારે ખુદની શું કહેવાય કર્મભૂમિ ઉપર આજે આવ્યા હતા. આ મારી ખુદની જમીન છે. તો આજે આપણે ભાઈ પડું ખેડવાનું હતું, તો પડું ખેડવા માટે આવી ગયા હતા. પણ અહીં જોયું તો શું જોયું યાર, કે ઝાડવા બહુ બધા હતા, બરાબર? એટલે અહીંયા જોઈ લો. અને અહીંયા આપણે કામકાજ કરતા હતા, કાંઈ થોડોક ઝાડવાનો ઢગલો હતો જે સુકાઈ ગયો હતો, એને બારવાનો હતો, તો આપણે બારતા હતા, બરાબર? કલાક જેવું થયું છે અને અહીંથી એટલી દાંતી હજી આવેલી છે. અને મારા પપ્પા અને અમારા બીજા ભાઈ છે, મારા મામાનો છોકરો, એ અત્યારે દાંતી હાકે છે અને આપણે વીડિયો ઉતારતા ઉતારતા એની પાસે જઈએ છીએ. અને મિત્રો, આમાં કડવા ઝાડવા ક્યાંથી આવ્યા કંઈ સમજાતું નથી. જોઈ લો, એને તૈલું આવ્યા હોય ને એ રીતના ઝાડવા ઉઈ ગયા છે. આ રીતના દાંતી હાલે છે. આપણે ટ્રેક્ટર તો ઘરનું જ છે એટલે વાંધો નથી, બરાબર? હવે થોડાક સુધી હાંકવાનું છે, કલાક જેવું છે એટલે દાંતી હાલી જાય. દાંતી હાલી ગયા પછી આપણે હરાપ મારવાની છે. તો આવી કંઈક અમારી વાડી હતી. હવે અત્યાર સુધી અમે નહોતા વાવતા, હવે ઓણથી અમારે વાવવાની છે. અને અમારે ભાઈ ઝાડવા નારિયેરી પણ છે, વર્ષો જૂની નારિયેરી છે. આ જોઈ લ્યો, વિચાર કરો કે અહીંથી એવડી મોટી થઈ છે, બે થાંભલાવા ઊંચી છે મિત્રો, બે થાંભલાવા કેટલી. તો વિચાર કરો તમે કે આ બે થાંભલાવા ઊંચી ગઈ છે તો કેટલા વર્ષ જૂની નારિયેરી હશે. અને આ નારિયેરી ઉપર ચડ્યા પછી એ માણસ વિચાર કરે, એટલે મતલબ કે જે ચડ્યા હોય ને એ એને આમ અલગ જ નજારો જોવા મળે છે. કેમ કે એટલે ઉસે નારિયેરી ઉપર ચડવું એ એક अपने आप में एक अलग ही हुनर होना चाहिए और एक अलग हिम्मत होनी चाहिए उसके ऊपर चढ़ने के लिए। और बाकी तो हमारे यहाँ सामने ही डैम दिखता है, कारेश्वर का डैम कहलाता है। ये देखो, ये आपको झाखा झाखा दिख रहा होगा, पर ये हमारे यहाँ का यहाँ का डैम है, जिसमें हमारे जो खेडूत लो, भाई लोग है उसकी ज़मीन डैम में आती है तो वो चौमाहे में डूब जाती है। और हमारी ज़मीन में यहाँ तो पानी यहाँ तक तो आता नहीं है। यहाँ ते तीन चार खेतर मेलते वहाँ तक पानी घुस जाता है खेतर में। और ये पूरा इलाका हमारा है। ये बाउंड्री आप देख सकते हो। ये थांभले वाली हायर है, थांभले थांभले से गई वो नारियल हुई, नारियल से घूम के ये झाड़वे है, उसके घूम के वो वंडी दिख रही है, वहाँ से यहाँ से यहाँ ये बाजरा उभेला है, फिर ये घर है और यहाँ तक हमारी बाउंड्री है। ये ये हमारा जो खेतर है वो पच्चीस बीघा का खेतर है।
તો આજે આપણે આવ્યા હતા આ દાંતીરાપ કરવા, બરાબર? અને આ રીતના દાંતીરાપ થાય છે. હવે આપણે આમાં બીજું કાંઈ કરવાનું થતું નથી, આપણે આ ઝાડવા ભેગા કરવાના થાય છે. કેમ કે પહેલાં તો આપણે પડું ચોખ્ખું કરવું જોઈએ, બહુ ભેરાઈ ગયું છે. તો આ કડવા ઝાડવા પહેલાં કાઢવા માટે આપણે પહેલાં તેની પ્રક્રિયા કરવી જોઈએ. અને અહીંયા આપણે ઝાડવા ભેગા કરતા હતા. બાકી આ ખેતર જોઈ લો કેમ ચોખ્ખું છે. અહીંયા થોડાકમાં ઝાડવા ભેગા કર્યા હતા એટલામાં કેવું ચોખ્ખું થઈ ગયું. આપણે એવું ચોખ્ખું કરવાનું છે, બરાબર? તો હવે મિત્રો, આજના વીડિયો માટે એટલું જ. તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો.